ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં જ છું. અને આપણે બે ત્રણ દિવસ તો બ્લોગ બનાવ્યો જ નથી, એટલે આજે આપણો બ્લોગ આવી ગયો છે. અને અત્યારે જો નાસ્તા પાણી કરી લીધા છે અને હવે છે ને કામ બધું ઘરનું કરવાનું છે, તો કામકાજ કરી નાખી અને પછી આપણે જવાનું છે વાડીએ અને આપણે ઘરના શેણા વાઢવાના છે, તો એ પણ પાકવા મળ્યા છે. તો આજે ત્યાં જવાનું છે, આપણે ઘર ઘરની વાડીએ જવાનું છે શેણા વાઢવા અને શેણાનું આપણે મુહૂર્ત કરી નાખી. તો હાલો કન્ટિન્યુ બને જો બ્લોગમાં, વાડીએ જઈને પાછા તમને મળીએ. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ વાડીએ અને જો એટલે આ આવીને એટલા શેણા વાઢ્યા છે, હજી લીલા છે પણ હું ગામે ગામે પાકેલા હોય ને તો એ રીતના આપણે વાઢવાના છે. તો કાકીડો નીકળ્યો, તો જો અહીંયા વાઢીએ છીએ, રાતડું મારું અહીંયા છે, મારી મમ્મી અને મારા પપ્પા અને વાઢે છે અને હજી લીલા જ છે, પણ જો પીળા પીળા આવા થયા હોય ને એ વાઢી છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો પાછા શેણા વાઢવા મળી અને ગામે ગામે પાકવાના છે, તો એ રીતના આપણે વાઢવાના થાય છે. તો જો સામે હુંધી છે અને એટલા વાઢ્યા છે અને હજી પાછળ બાકી છે. તો હાલો કન્ટિન્યુ બની. બેઠી પાણી છે અને સકલી કેવી મસ્તીની છે, ઓલા આડી વહી ગઈ, પાથરા આડી વહી ગઈ છે. આ પાથરા આડી ને જો આવા છે શેણા, ઓણ તો બગડી ગયા શેણા, કંઈ છે નહીં, આવા છે હાવ. તો હાલો આપણે પાણી પી લઈએ. નકરા બગલા આવી ગયા છે ઈળું ખાવા. શેણામાં ઈળું હોય ને તો એ આવી ગયા છે ઈળું ખાવા. જો અને જો કેટલી બધા કેટલા બધા છે એ ઈળું ખાય છે અને અમે વાઢી છીએ શેણા, અને એ એની ભૂખ મટાડવા માટે જો એ છે ને ઈળું ખાય છે. અને આમ જો અહીંયા રહ્યો. તો ગાઈસ, જો કેટલા બધા બગલા છે. તો હાલો હવે આપણે કામે લાગી જઈએ. મારા મમ્મીને મોર થઈ ગયા છે. ફાઇનલી તો ગાઈઝ, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને હવે રસોઈ પાણી બનાવશું. પહેલાં તો જો ઉંબાળ કર્યો છે અને ચા પાણી પહેલાં બનાવવાનું છે, તો આપણે ચા પાણી બનાવી લઈ અને ચા પાણી બનાવી અને પછી છે ને રસોઈ પાણી બનાવશું. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવ. જમવાનો સમય થઈ ગયો, જમવામાં શું છે શું નહીં તમને બતાવું. હાલો હાલો જલ્દી આપણે જમી લઈએ. શું બનાવ્યું છે બહાર? તો આપણે બનાવ્યું છે બટાટાનું શાક અને છે રોટલી. બધા વાસણ પીરાય છે. તો હાલો હવે આપણે જમી લઈએ. તો હાલો ગાઈસ, હવે છે ને આરામ કરીને આપણે ઉઠી ગયા છીએ અને હવે છે ને આવી ગયા છે કોન, અને તો કોન છે ને ગુલ્ફી છે જો. તો હાલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ચોકોબાર છે, તો કોન છે ને ચોકોબાર ગુલ્ફી છે, તો હાલો આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, પહેલાં આપણે છે ને ચોકોબાર ખાઈ લઈએ. મસ્ત મજાની.
ચોકોબાર ખાઈ લેવી, ચોકોબાર ખાઈ લેવી, પછી છે ને કોન ખાવાના છે. તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો, મસ્ત મજાનું છે. ગાઈસ, હવે છે ને આપણે ચા પાણી પી લીધા છે ને ચા પાણી પી અને કોન ને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને એવું ખાઈને હવે જઈશી. ત્રણ સાડા ત્રણ થયા છે, તો હવે વાડીએ જઈશી ચણા વાઢવા. તો હાલો કન્ટિન્યુ બની. આપણે આવી ગયા છીએ વાડીએ અને જો ચણા જો ખેરાઈ, નકરા પોપટા જ ખેરા સમજા, બહુ જ ઝાઝા ખેરા છે જો દેખાય. અને શેણા બારા પણ નીકળી ગયા જો ફૂટી. તો જો કેટલા બધા છે ખોરા, નકરા જ પોપટા ખરી ગયા જો આમાં, અને હુકાઈ ગયા છે ફૂલ જો. તો જો આવા શેણા છે આપણા અને પાકી ગયા છે તો આમ તો વાઢીએ છીએ આપણે. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને જાન આવી ગઈ છે પાછળ ઈળું ખાવા માટે. તો એ એક આવી જો બધા ઉડીને કેવા મસ્ત જાય છે. તો હાલો આપણે પાછા શેણા વાઢવા મળી. ગાઈસ, બપોર પછી એના આટલા શેણા વાઢ્યા છે જો, ઓલી સાઈડની પાછળના હતા ને એને વાઢ્યા છે. હવે કાલ સવારે આવશું, તો અત્યારે હવે જઈશી ઘેરે. તો ગાઈઝ, આપણે વાડીએથી ઘેરે આવી ગયા હતા અને નાહી ધોઈને જો મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અત્યારે. અને હવે રસોઈ પાણી પણ બનાવવાના ચાલુ કરી દીધા છે. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવ. તો હાલો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે. જમવામાં શું બનાવ્યું છે શું નહીં તમને બતાવું. ફાઇનલી તો ગાઈઝ આપણે જમી લીધું છે, વાસણ એવું આપણે કરી નાખ્યું છે અને અત્યારે નવરા થઈ ગયા છે. અને અત્યારે જો હું કરીશ એ બતાવું તમને. જો અહીંયા પાણી રહ્યું, તો અહીંયા છે ને ગુલાબ વાવ્યું હતું, તો ગુલાબ વાવ્યું ને તો જો આ ખાતર છે. હા, તો આ ખાતર છે ને નાખ્યું. ગુલાબડી હતી ને અહીંયા વાવેલી, તો એને ખાતર નાખ્યું તો ગુલાબડી ઊભે ઊભી બળી ગઈ. તો હવે છે ને પાછી સુકાઈ ગઈ છે, તો એને પાંદડાને એવું કાઢી અને જા ગુલાબડી છે તેને પાંદડા છે ને બળી ગયા, એ બધા પાંદડા એક સાઈડ કાઢી લીધા છે ને હવે છે ને અહીંયા નવેસરથી જો અહીંયા વાવવી છે. જો અહીંયા ખાડો કરેલો ને અમારો બગીચો છે ને એમાં વાવવાની છે. તો હાલો પાછી ગુલાબડી જો આમ પડી, એને વાવી દઈએ આપણે. તો કહીશું આપણે અત્યારે હુકલ સાણ લઈ આવ્યા છીએ. તો ઈ હાલે ખામણામાં નાખ હુકલ સાણ નાખીને પછી આપણે તો હુકલ સાણ એવું થોડું ઊંઘાય. એને જો ઓલા અંદર નાખશું ને પછી વાવશું. જો ગાઈસ, અત્યારે ગુલાબડી વાવી દીધી છે આપણી. જો જોઈ છે ઉગે છે કે હવે થાય છે કે નહીં, સુકાઈ જાય છે, શું થાય છે એ જોઈ છે. તો અત્યારે વાવી દીધી છે. આપણો બગીચો જો લેરખડી અત્યારે કરે છે. આંબા ને એવું બધું વાવી દીધું છે, ડ્રેગન ફ્રૂટ ને બધું. જો શેવડી કેવડી મોટી થઈ ગઈ. તો જો અત્યારે નવી આપણે ગુલાબડી વાવી છે, જો છે ને. તો આ ગુલાબડી છે, હવે થાય કે ન થાય કોને ખબર. આપણે સાણ નાખ્યું છે, બહાર જ લઈ આવ્યા હતા અને વાસણ આપણા થઈ ગયા છે અને પથારી પણ થઈ ગઈ છે. જો હાલ પથારી થઈ ગયું છે. તો ગાઈઝ, આપણે ગુલાબ વાવી દીધા છે, ગુલાબડી વાવી દીધી છે. ખાતર નાખ્યું ને તો ગુલાબડી સુકાઈ ગઈ, તો એ જગ્યાએ લઈને બીજી જગ્યાએ આપણો બગીચો હતો ને એમાં વાવી દીધી છે. તો ગાઈઝ, હવે મોડું થઈ ગયું છે, દસ વાગી ગયા છે, પથારી આપણી થઈ ગઈ છે અને કામ કરીને થાકી ગયા છીએ. આખો દિવસ વાડીએ હોય, સીણા વાઢવા ગયા હતા. તો ગાઈઝ, અહીંયા બ્લોગને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મંગલ, જય દ્વારકા.